રમેશ સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? મારા નવા વ્લોગ આ બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે બસ સવાર થઈ ગઈ છે અને આપણે બધું કામકાજ પૂરું કરી નાખ્યું છે અને હવે પછી વાડીએ જવાનું છે. અને અત્યારે હવે સિરાઈ લેવી આપણે. શીરાવામાં ઘઉંની રોટલી છે, છાશ છે અને દૂધ છે. હવે જો આપણે શીરાઈ લેવી. હવે જો આપણે વાડીએ વીઆઈ છે. આજે ઘઉંનું ખોળું કાઢવાનું છે અને ખળાની પણ તૈયારી કરી નાખી છે. અમારે સંજય બધા કંઈ કામ નથી એટલે જો ડાગલો ને બિહાર છે. હમણાં હલર આવે પછી આપણે ઘઉંને હલરમાં કાઢી નાખવી. હવે જો હલર આવી ગયું છે અને હવે હમણાં હલર શરૂ કરવાનું છે એટલે ઘઉં કાઢવાના છે. આ ભૂંગળામાં જો સીધા ઘઉં આવી ગયું છે અને હવે જો હલરને શરૂ પણ કરી દીધું છે અને જો ઘઉં કાઢવાનું શરૂ થઈ ગયું છે.
હલર હાલે છે. ઘઉં પડે ઈ જોવા જવાય હોતા.
અને જો ઘઉં આવે છે.
બોલ કે જા, બોલ કે જા.
ના જાવ છે. આ બધા કાઢવા માંડ્યા છે, તમે બધા હાલો કઢાવા. અને હવે આપણે પણ પૂળા અંબાવા મળી એટલે ગાય ગા નીકળી જાય. જશે બધા ઘઉં. હવે ઘઉં નીકળી જા. અને હવે જો ગુસ્સો જો જો એટલા ઘઉં થયા છે અને અહીંયા જો આવે છે ઘઉં. હલરમાં જો લીરા કાઢે છે. જો અહીં ચૂલો બનાવીને ચા બનાવે છે. બપોર થઈ જશે અને હજુ બધા બપોરા કરવા બેસી જશે. આપણે પણ કરી લેવી. આપણે વાડીએ જવાનો ટાઈમ થઈ ગયો છે. મારા પપ્પા જો બાબરા ગયા તો કેળા લાયા છે અને સંજયભાઈ જો ખાવા મળ્યા છે. કપડાં ધોઈ નાખ્યા અને જો મારા બા હુકવે છે. આપણે પણ હવે હુકવવા મળી ઘડીક. ચા બની ગયો છે જો અને બધા પીવા બેસી જશે. અને સંજયભાઈ જો ચા પીવે છે.
ના ના, કોઈ બી નહીં.
આપણે પણ પી લેવી. હવે જો આપણે ઘરેથી વાડીએ વીઆઈએ છે, ચા પીએ અને હવે જો આમાં જીંડવા નાખ્યા હતા અને જો તવડી જશે એટલે આપણે વીણવાના છે. એટલે બધા જો તવડ્યા છે અને તડકો છે એટલે આપણે રૂમાલ ઓઢી લીધો માંથી. અને અમારા ગોપીબેન પણ આવ્યા છે. જો એમ બે બેન આવ્યું છે. મારા પપ્પાની ગામ જવાના છે એટલે એ જાહે અને આપણે હવે કાલા ફોલવા મળવી. સાંજ થઈ ગઈ છે અને ઘરે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે અને જો સૂરજ દાદા પણ આથમી ગયા છે. અને હવે જો ઢાંઢાને પાઈ લેવી અને ને નાખી દેવી. આજે તો ઘરે નથી લઈ જવાના અને વાડીએ ને વાડીએ રાખવાના છે. તો હવે આપણે ગાડીમાં બેસીને ઘરે જવાનું છે, તો હમણાં જાવી. આજનો દિવસ કાકા આપણે આવો જ રહ્યો. જો તેમ કોમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખશું. હવે ફરી મળીશું નવા વ્લોગમાં. ટાટા.